નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધર્મ ગ્રંથમાં. સપનામાં દેખાય છે આ આઠ વસ્તુઓ તો ખુલી જશે તમારી કિસ્મત, પરેશાનીઓથી દૂર થઈ જશો. આપણા સપનામાં જે વસ્તુઓ દેખાય છે તેની પાછળ એક ગુપ્ત છુપાયેલું છે. સ્વપ્ન જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિ જે વસ્તુઓ સપનામાં જુએ છે તે તેના પાછલા જન્મ વિશે જણાવે છે અથવા ભવિષ્યની ઘટનાઓનું વધુ સંકેત આપે છે. તેથી તમારા સપનાને અવગણશો નહીં. જો તમે તમારા સપનામાં નીચે જણાવેલા બાબતોની ફરીથી અને ફરીથી જોશો તો સમજો કે તમારા જીવનમાં કંઈક શુભ થવાનું છે. જો તમે આ વસ્તુઓને તમારા સપનામાં જોશો તો નસીબ ચમકશે. સૂર્યોદય જુઓ. સપનામાં જ્યોતિષ મુજબ સૂર્યોદય અથવા મધરાત્રિ પહેલાનો સમય જોવો ખૂબ જ શુભ છે. જો તમે આને કોઈ સપનામાં વ્યક્તિને બતાવશો તો પછી સમજો કે તેના જીવનનો દુઃખ સમાપ્ત થવાનો છે અને આવનારા સમય આનંદથી ભરેલો હશે. તે જ સમય શુભ પ્રકાશ અથવા બપોરના સમય જોવું શુભ માનવામાં આવે છે. આઈસ્ક્રીમ દેખાવી. જો તમે સપનામાં આઈસ્ક્રીમ અથવા કંઈક ઠંડુ ખાઈ રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં શાંતિ રહેલી છે અને દરેક સમસ્યા તમારા જીવનથી દૂર થવાની છે. બદામ દેખાવી. સપનામાં જો અખરોટનો દેખાવ પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. તો જો તમે તમારા સપનામાં અખરોટ ખાતા હોય તો સમજી લો કે તમારા જીવનમાં પૈસા આવવાના છે અથવા તમે કોઈ જમીન ખરીદવા જઈ રહ્યા છો. અજવાઈન દેખાય. અજવાઈન આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે અને જો તમે તેના તમારા સપનામાં જોશો તો સમજશો કે આવનારા સમયમાં તમારું સ્વાસ્થ્ય બરાબર બનશે.
બીજી બાજુ જો તમને કોઈ રોગ છે તો તે ટૂંક સમયમાં દૂર થઈ જશે. અને એ જ રીતે સપનામાં અનાનસ જોવું સ્વાસ્થ્ય માટે પણ સારું માનવામાં આવે છે. ફૂલો દેખાવા. સપનામાં ફૂલો જોવું પણ શુભ સંકેતો દર્શાવે છે. ફૂલો ઉપરાંત હાથી, હંસ અને ગાયના દર્શન પણ જીવનમાં ખુશીઓ દર્શાવે છે. જો તમે તમારા સપનામાં ફરીથી અને ફરીથી હંસને જોશો તો સમજો કે તમારા જીવનમાં પ્રેમ આવવાના છે. કોઈને મરી જતા જોવું. સપનામાં જ્યોતિષ મુજબ જો કોઈ વ્યક્તિ સપનામાં મરતા જોવા મળે છે તો સમજો કે તે વ્યક્તિના જીવન પરનું સંકટ ટળી ગયું છે અને તેથી તેની ઉંમર વધી ગઈ છે. પૂજાપાઠ કરતા જુઓ તો જો તમે સપનામાં પ્રાર્થના કરતા જોવા મળે છે તો સમજી લો કે તમને નાણાકીય લાભ મળશે અને તમને કારકિર્દીમાં વધારો મળશે. એ જ રીતે સપનામાં મંદિર અથવા ભગવાનની મૂર્તિ જોવી એ પણ જીવનમાં ફાયદાની નિશાની છે. સફેદ વસ્તુ દેખાવી. સપનામાં સફેદ વસ્તુ જોવી પણ સારી માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જો સપનામાં સફેદ રંગની કોઈ સબ્જેક્ટ જોવા મળે તો તે બીજી સમસ્યા ટાળવાનું સૂચવે છે, જે તે સમયે તણાવ જીવનમાંથી પણ દૂર થાય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ધર્મ ગ્રંથ ચેનલને સબસ્ક્રાઈબ કરો.